પોરબંદરમાં અખિલ સૌરાષ્ટ્ર રઘુવીર સેનાની લેડીઝ વિંગ દ્વારા પિકનિકનો નોખો, અનોખો અને અવનવો પ્રોજેક્ટ શરૂ કરાયો છે, જેમાં જ્ઞાતિના બહેનો અને બાળકોને ગમ્મત સાથે જ્ઞાન મળે તે માટે પોરબંદરમાં અલગ અલગ સંસ્થાઓની મુલાકાત લેવામાં આવી રહી છે.
પોરબંદરમાં અખિલ સૌરાષ્ટ્ર કચ્છ રઘુવીર સેનામાં porbandar ઝોનના લેડીઝ વિંગ દ્વારા નવેમ્બર બે હજાર સોળથી આજ પર્યંત લોહાણા જ્ઞાતિના બહેનો અને બાળકો માટે બૌદ્ધિક, વૈજ્ઞાનિક, સામાજિક અને શૈક્ષણિક દ્રષ્ટિએ ઉપયોગી અનેકવિધ પ્રોજેક્ટ્સ યોજાઈ રહ્યા છે. ત્યારે porbandar તથા આસપાસના લોહાણા જ્ઞાતિના બહેનો તથા બાળકો માટે ગમ્મત સાથે જ્ઞાનના પ્રોજેક્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ એકત્રિત થઈ ટ્રાફિક પોલીસ સ્ટેશન તથા ફાયર બ્રિગેડની મુલાકાત લીધી હતી અને કપરા સંજોગોમાં કઈ કઈ અવેરનેસ રાખવી જરૂરી છે તે બાબતે પ્રશ્નોત્તરી દ્વારા લાઈવ વાતાવરણમાં રસસભર જાણકારી મેળવી હતી. ત્યારબાદ પોલીસ હેડક્વાર્ટર ખાતે આવેલ પોલીસ ટ્રેનિંગ સેન્ટરની મુલાકાત લીધી હતી. અહીં ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચલાવતી વખતે સાવધાની અને વિવિધ બાબતો અંગે મહત્વનું માર્ગદર્શન આપ્યું હતું. આ ઉપરાંત સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા હાલના સમયમાં વધતા જતા સાયબર ક્રાઇમના બનાવો સામે કઈ રીતે સાવચેત રહેવું તે સહિતની બાબતો અંગે મહત્વની જાણકારી આપી હતી.
શ્રી અખિલ સૌરાષ્ટ્ર કચ્છ રઘુવીર સેના porbandar ઝોન લેડીઝ વિંગ, હું ઝોન પ્રમુખ અને મારી સાથે છે શહેર પ્રમુખ હું દુર્ગાબેન આદલાદીવાલા. અમે આજે એક અવેરનેસ પ્રોગ્રામનો આયોજન કરેલ છે. સાથે સાથે અમે નામ આપ્યું છે પિકનિક, એટલે શું કે બહેનો અને બાળકો, લોહાણા જ્ઞાતિના બહેનો અને બાળકો, એનામાં દરેક ક્ષેત્રની અવેરનેસ આવે એ એનો હેતુ છે. સૌપ્રથમ અમે અહીંયા આવ્યા છીએ ટ્રાફિક પોલીસ ડિપાર્ટમેન્ટમાં અને એ લોકોએ ખૂબ જ સરસ માહિતી આપી છે અવેરનેસ માટેની, જાગૃતિ કઈ કઈ બાબતે રાખવી જોઈએ એ બાબતે. એ રીતે સાયબર ક્રાઇમ, તો અત્યારે સાયબર ક્રાઇમના પ્રશ્નને કારણે લોકો ખૂબ જ તકલીફમાં મુકાતા હોય છે. તો આ માત્ર બહેનો અને બાળકો નહીં, પણ આ આ જે અત્યારની અવેરનેસ છે એ આખા સમગ્ર સમાજ સુધી પહોંચે એ અમારો હેતુ છે. સાથે સાથે આ પછી અમે લોકો મુલાકાત લઈએ છીએ રેડક્રોસ. રેડક્રોસમાં બી આપણે ડિઝાસ્ટર, કોઈ બી તકલીફ, કુદરતી આપત્તિ આવે ત્યારે ડિઝાસ્ટર મેનેજમેન્ટ કઈ રીતે અને બ્લડની, આપણા જીવનમાં બ્લડની શું મહત્વ છે, થેલેસેમિયા અને બીજા ઘણા બધા બ્લડને રિલેટેડ રેડક્રોસના ક્ષેત્રમાં આવતા જે બી બાબતો છે એની બી અવેરનેસનો પ્રોગ્રામ છે. સાથે સાથે ફાયર બ્રિગેડ, તો ફાયર બ્રિગેડમાં બી કોઈ પણ જગ્યાએ કોઈ આકસ્મિક સંજોગોને કારણે આગ લાગી ગઈ તો એ સંજોગોમાં અથવા આગ ન લાગે એના માટે શું આપણે અવેરનેસ રાખવી, એ પ્રોગ્રામ રાખ્યો છે. તો આજનો આખો દિવસ અમારો ખરેખર તો અવેરનેસના પ્રોગ્રામ માટેનો છે. મારી સાથે વંદનાબેન રૂપારેલ, અમારી ટીમ છે, અમારા બહેનો અને બાળકો બધા છે કે જે ખરેખર દરેકે દરેક આવા કાર્યક્રમ કે જે હંમેશા અમારો એક ક્ષેત્ર છે, એક કાર્યક્ષેત્રમાં, એમાં બૌદ્ધિક, વૈજ્ઞાનિક, શૈક્ષણિક અને સામાજિક એ ક્ષેત્રના જ કાર્યક્રમો કરવાના, તો એ કાર્યક્રમો કરી રહ્યા છીએ. અને તે આજે જે અહીંયાથી બધા એનજીઓસ એટલે કે સંસ્થાનોએ જે સહ સહકાર આપ્યો છે એ માટે અમે એમના પણ ઋણ સ્વીકાર કરીએ છીએ. Thank you very much.
હવે આપણે એ ઈચ્છીએ કે સાયબર ક્રાઇમ નો ભોગ આપણે ક્યારેય ના બનીએ, પણ જો ઇનકેસ બનવાનું થયું અથવા તો કોઈ પણ આપણાથી ભૂલ થઈ ને સાયબર ક્રાઇમમાં ફસાણા અથવા તો બ્લેકમેલિંગ કંઈ ચાલુ થયું, તો તમે એક નંબર ખાસ યાદ રાખજો, વન નાઇન થ્રી ઝીરો, ઓગણીસો ને ત્રીસ. આ ટોલ ફ્રી નંબર છે ને ટ્વેન્ટી ફોર બાય સેવન ચાલુ જ હોય છે. આ નંબર ઉપર તમે કોલ કરશો એટલે તમને તાત્કાલિક એનું રિઝોલ્યુશન મળશે, સોલ્યુશન મળશે. એટલે આ ખાસ યાદ રાખજો નંબર. Thank you.
ત્યારબાદ સૌએ સાથે મળી વિવિધ ગેમ્સનો પણ આનંદ માણ્યો હતો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન બહેનો અને બાળકોએ અનેક બાબતો ઉપર ખૂબ જ ઉપયોગી અને રસપ્રદ માહિતી મેળવી હતી. સમગ્ર આયોજન દુર્ગાબેન લાદીવાલા અને વંદનાબેન રૂપારેલના માર્ગદર્શન અને રાહબરી હેઠળ કરાયું હતું. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.